એ બાળકીના રૂપે માં મેલડી રે હાલા, બાળકી રૂપે માં મેલડી રે હાલા.
કામરુ દેશ ભેડો માં, કામરુ દેશ ભેડો માં.
જીવણિયા રાઈ કાને પરચો રે જાતો, જીવણિયા રાઈ કાને પરચો રે જાતો.
બુટિયો સલો લાવ્યા માં, બુટિયો સલો લાવ્યા.
હાલો હાલો હાલો, મારી પંચની મેલડી, હાલો હાલો. જે હો મારી પેથિયાની ધાવડી, જે હો બાપ.
બાળકી રૂપે માતા મેલડી રે હાલા, બાળકી રૂપે માં મેલડી હાલા.
હા અમરિયા, હા
બુટિયો વડલો ભેડો માં, બુટિયો વડલો ભેડો માં.
જે હો અમરિયા, જે હો બાપ. હાલો મારી મોરાગઢની મોમાઈ, હાલો.
હાલા, બાળકીના રૂપે માં મેલડી હાલા.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મોરાગઢની મોમાઈ, ક્યાં ગઈ?
નદી ભેડી માં, સપરા નદી ભેડી માં.
હાલો મારી પંચની મેલડી, હાલો બાપ. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ભાડલાની ગાંડી ગેલ, ક્યાં ગઈ? જે હો મારી ભાડલાની ગાંડી ગેલ, જે હો બાપ.
બાળકી રૂપે માતા મેલડી રે હાલા, બાળકીના રૂપ મેલડી હાલા.
હાલો બાપ નેજારી ખોડિયાલ, હાલો.
ગંદ્રકુમાસણ ભેડ્યો માં, ગંદ્રકુમાસણ ભેડ્યો માં.
જે હો મારી નેજારી ખોડિયાલ ને જે હો બાપ.
બાળકી રૂપે માં મેલડી રે હાલા, બાળકી રૂપે માં મેલડી રે હાલા.
આજે જેના કાંડે, આજે જેના કાંડે મારી માતલ ધરાની ખોડિયાલ રમતી હોય અને ખોડિયાલ મંડળની અંદર ખમકારો કરતા પાછી પડી જાય ને તેથી મારી નેજારી ખોડિયાલ ને ખોટ પડે હો.
જાંજુડી જાપડીને બાંધી રે માં, જાંજુડી જાપડીને બાંધી રે માં.
જે હો મારી પંચની દેવીને જે હો બાપ. હાલો મારી ભૂખરા ડુંગરની દેવી ચાઉંડ, હાલો બાપ. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ચોટીલાની દેવી ચાઉંડ, ક્યાં ગઈ? જે હો મારી ચોટીલાની દેવી ચાઉંડ, જે હો બાપ.
બાળકી રૂપે માં મેલડી રે હાલા, બાળકી રૂપે માં મેલડી રે હાલા.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મોરાગઢની મોમાઈ, ક્યાં ગઈ?
કામરુ દેશ ભેડ્યો માં, કામરુ દેશ ભેડ્યો માં.
જે હો મારી મોરાગઢની મોમાઈને જે હો બાપ.
બાળકી રૂપે માં મેલડી રે હાલા, બાળકી
હાલો મારી પંચની મેલડી, હાલો
હાલા.
બુટિયો સલો લાવ્યા માં, બુટિયો સલો લાવ્યા માં.
હાલો મારી પંચની મેલડી, હાલો. હા અમરિયા, હા જે હો અમરિયા.
જય હો મારી પેથિયાની ગેલી ધાવડીને જય હો બાપ.
દાસ કે શું ઉપર દયા કરી માએ, દાસ કે શું ઉપર દયા કરી માએ.
એ શું મારું મંડળ, શું મારું મંડળ, મને મોમાઈને યાદ કરો.
આપી સુંદર વાણી રે માં, આપી સુંદર વાણી માં.
અને જો મોમાઈ જો આવતા પાછી પડી જાવ ને તો મને મોરા ગતની મોમાઈને ખોટ પડે હો.
દાસ કે શું ઉપર દયા કરી માએ, દાસ કે શું ઉપર દયા કરી માએ.
જય હો મારી વીસ પૂજાની વિયોત ને જય હો બાપ.
આપી સુંદર વાણી માં, આપી સુંદર વાણી માં.
હાલો માં વિયોત હાલો. જય હો મારી પંચની મેલડીને જય હો. હા અમરિયા, હા જય હો અમરિયા જય હો. હા મારી પંચની દેવીને જય હો.
બાળકી રૂપે માં મેલડી રે હાલા, બાળકી રૂપે માં મેલડી રે હાલા.
જય હો મારી જેજાની ખોડિયાર જય હો.
કામરુ દેશ ભેડ્યો માં, કામરુ દેશ ભેડ્યો માં.
જય હો ચોટીલાની ચાઉનને જય હો બાપ.
બાળકી રૂપે માતા મેલડી રે હાલા, બાળકીના રૂપે માતા મેલડી રે હાલા.
હા અમરિયા, હા જય હો અમરિયા જય હો.
ભૂતિયો વડલો ભેડ્યો માં, ભૂતિયો વડલો ભેડો રે માં.
હલો જય હો મારી જય હો.
માં, તમારું જય હો. મને જણાવો કે મને પ્રગટ કરવાનું કારણ શું? અમરિયો ગાયના હાડપિંજરમાં ઘૂસી ગયો છે, એને ત્યાંથી બહાર કાઢવા માટે તારું સર્જન કર્યું. જા જા, તું તારું કામ સંપન્ન કર. ભલે માં, જેવી આજ્ઞા.
મને ગાયના તડકામાંથી બહાર કાઢનાર તું કોણ?
માડી, અમરિયો રાક્ષસ મને પૂછે છે કે મારું નામ શું છે, મારે શું જવાબ આપવો એને? માં, તને અમે અમારા અંગના મેલમાંથી બનાવી એટલે તારું નામ મેલડી. તું માં મેલડીના નામથી જગતમાં પ્રસિદ્ધ થઈશ. ભલે માં, જેવી આજ્ઞા. હું મેલડી હમણાં અમરિયાને ગાયના કરકામાંથી બહાર કાઢું છું.
હાલ. હા અમરિયા, હા.
પણ આ મેલડી મારો ઢીંગો ધણી, અને આ મેલડી મારે માને બા, પણ આ ભૂલેલા ભૂલેલા હે માડી તમે જાઓ.
હા અમરિયા, હા.
અરે મારે મેલડી માનો ભરતા.
અમરિયા રાક્ષસ, જોયું તું ભાગી ભાગીને કેટલું ભાગ્યો, પણ મારાથી બચવું તારા માટે અસંભવ છે. હું ચોટીલાની ચામુંડ તારો કાળ બનીને આવી છું. મૃત્યુને ભેટવા તૈયાર થઈ જા, મારી સાથે યુદ્ધ કર.
અરે રે ઓલી વખે દુનિયા તણો દાતા. એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા. દૂધ પીલે ભગવાન, એ દૂધ પીલે ભગવાન, એ દૂધ પાવા આવી, એ દૂધ પાવા આવી, એ દૂધ પાવા આવી, એ દૂધ પીલે ભગવાન. એ દૂધ નથી પીવા, એ દૂધ ખારા લાગે, એ દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. રાજેશભાઈ મોટા દાદાના નામની પાઘડી પાંચસો રૂપિયા આપી અને માતાજીના નામથી આપે છે. જય હો.
મારી દેવી હોય તો મારી સતર લાવે, એ મારી દેવી હોય તો મારી સધણ લાવે. મારા બાપ ભગવાન ધનના કલરી જગતમાં મારો ભગવાનનો કોઈ ધણી. જગતમાં સાયલાની જગતમાં મારા ભગવાનનો કોઈ ધણી રહ્યું નહીં.